ગોગા, તમારે તો પાણી ખૂબ લ્યા ભરવાનું છે.
અરે ફોટા, અરે પાણી તો હું પણ મારે તો 25 કટા મગફળી બાજી, 25 કટા બગડશે.
એવું એમ?
આખી નાશ થઈ જાય 25 કટા મગફળીની.
ઓહો હો, ખૂબ નુકસાન.
પાણી તો આ તો આવું હજી આ પાછો ફોન કે માથોડો આટલો ગળામાં પાણી છે હું.
એમ?
હા.
લોસી જાય તો બીજું બેસે ને કાઠું.
મગફળીની પત્તર ફડાઈ જાય.
હા, પણ આ તો વેન થઈ ગઈ છે ને તમારે તો. ઓહો હો હો, જેટલે ઓહો.
ત્યાંથી તે એરપોર્ટ માંથી આવ્યું છે પાણી, નાણી એરપોર્ટનું આવે છે પાણી.
અમારે તમારાથી વધારે ભરેલું પડ્યું છે.
અરે અમારે તો પણ તમારે આટલું એરપોર્ટનું પાણી, અમારે તો એરપોર્ટ આખો આખું પાણી આવે છે એરપોર્ટનું આખું. આ લગભગ
આ જોવો તો ખરી.
અરે 50-100 કટાની તો પથ્થર ફડાઈ ગઈ.
અરે જુઓ કે નાવાની કેવી મજા આવી છે. ઓહો, બાકી રિઝલ્ટ આવે છે હો ભાઈ.
પથ્થર ફડાઈ ગઈ.
ઓહો હો, ઈસે કા પોણી પોણી પોણી. અરે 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 અરે, બોલી લે રા, બોલી લે રા. દા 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 દા.
બોલ્યો.
હા, કવિ બોલો.
અને ભાઈ, આ તો પાણી આવ્યું છે, આખા નાણી એરપોર્ટનું પાણી આવે છે ને આખા ખેતર લગભગ 50 વીઘા જમીનમાં ભરાઈ ગયું છે. 50 વીઘા, 50 પેલા કટરની તો પથ્થર ફાડી નાખી છે.
50 કટરની માં ફાડી નાખી. અરે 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 અરે, 50 દુના લાખ રૂપિયા અને હજાર ફેરો ભેળો ખાતર એટલે 1.5 લાખ.
અરે ખાતર, ડીએપી, ખેડ કેટલું પહોંચ્યું આ?
એટલે આ ખાતર ડીએપી તો ધાડી ગયું, પણ આ ખેતર ડેલો થઈ ગયો, ડેલો. ગંગા વાઈ ગંગા. ગોગા, તમારે તો પાણી ખૂબ લ્યા ભરવાનું છે.
અરે ફોટા, અરે પાણી તો હું પણ મારે તો 25 કટા મગફળી બાજી, 25 કટા બગડશે.
એવું એમ?
આખી નાશ થઈ જાય 25 કટા મગફળીની.
ઓહો હો, ખૂબ નુકસાન.
પાણી તો આ તો આવું હજી આ પાછો ફોન કે માથોડો આટલો ગળામાં પાણી છે હું.
એમ?
હા.
લોસી જાય તો બીજું બેસે ને કાઠું.
મગફળીની પત્તર ફડાઈ જાય.
હા, પણ આ તો વેન થઈ ગઈ છે ને તમારે તો. ઓહો હો હો, જેટલે ઓહો.
ત્યાંથી તે એરપોર્ટ માંથી આવ્યું છે પાણી, નાણી એરપોર્ટનું આવે છે પાણી.
અમારે તમારાથી વધારે ભરેલું પડ્યું છે.
અરે અમારે તો પણ તમારે આટલું એરપોર્ટનું પાણી, અમારે તો એરપોર્ટ આખો આખું પાણી આવે છે એરપોર્ટનું આખું. આ લગભગ અરે 50-100 કટાની તો પથ્થર ફડાઈ ગઈ.
આ જોવો તો ખરી. અરે જુઓ કે નાવાની કેવી મજા આવી છે. ઓહો, બાકી રિઝલ્ટ આવે છે હો ભાઈ.
પત્થર ફડાઈ ગઈ.
ઓહો હો, ઈસે કા પોણી પોણી પોણી. અરે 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 અરે, બોલી લે રા, બોલી લે રા. દા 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 દા.
બોલ્યો.
હા, કવિ બોલો.
અને ભાઈ, આ તો પાણી આવ્યું છે, આખા નાણી એરપોર્ટનું પાણી આવે છે ને આખા ખેતર લગભગ 50 વીઘા જમીનમાં ભરાઈ ગયું છે. 50 વીઘા, 50 પેલા કટરની તો પથ્થર ફાડી નાખી છે.
50 કટરની માં ફાડી નાખી. અરે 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 અરે, 50 દુના લાખ રૂપિયા અને હજાર ફેરો ભેળો ખાતર એટલે 1.5 લાખ.
અરે ખાતર, ડીએપી, ખેડ કેટલું પહોંચ્યું આ?
એટલે આ ખાતર ડીએપી તો ધાડી ગયું, પણ આ ખેતર ડેલો થઈ ગયો, ડેલો. ગંગા વાઈ ગંગા.